નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. કેન્દ્ર સરકારે ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ, કહ્યું ભરત સોલંકીએ. મોઢેરા ખાતે ઉતરાર્ધ મહોત્સવનું સમાપન. એમબીબીએસ પછી પ્રેક્ટિસ માટે એક્ઝિટ એક્ઝામનો વિરોધ કરાયો. ફિટ બીડી ઇન્ડિયા અને ઝાયડસ હોસ્પિટલ્સ સુરક્ષિત ઇન્સ્યુલિન ઇન્જેક્શન પ્રેક્ટિસ અને તેના સુરક્ષિત નિકાલ માટે હાથ મિલાવ્યા. કેન્દ્રીય બજેટ જ્યારે રજૂ થવા જઈ રહ્યું છે તે સમયે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ ભરત સોલંકી દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ વિવિધ માગણીઓ કરવામાં આવી હતી. તેમજ કેન્દ્રીય બજેટ જ્યારે રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકી દ્વારા ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ, આ ઉપરાંત સરકાર સદંતર નિષ્ફળ રહી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. આ અંગે ભરત સોલંકીએ વધુમાં જણાવ્યું કે બજેટ જે પ્રકારની જાહેરાતો નાણાપ્રધાને કરવી જોઈતી હતી તે જાહેરાતો વડાપ્રધાને એકત્રીસમી ડિસેમ્બરના રોજ કરી નાખી છે. ખરેખર તો આ નાણાપ્રધાન માટે નાલેશીભરી બાબત છે. વર્ષ બે હજાર સોળ સત્તરનું જે બજેટ આર્થિક દર વધારવામાં નિષ્ફળ ગયું છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં વૃદ્ધિ દર આઠ ટકાનો અંદાજ હતો, પણ તે રિઝર્વ બેંકના અંદાજ મુજબ સાત પોઈન્ટ એક ટકા રહેવાનો છે. દર એક ટકાથી ત્રણ પોઈન્ટ પાંચ ટકા જેટલો ઘટાડવાનો અંદાજ મુકાયો છે. સરકારમાં રાજકોષીય સંચાલન કરવામાં નિષ્ફળ રહી છે. કેગ દ્વારા રાજકોષીય કરવાની જાહેરાત ચાલુ વર્ષનું બજેટ રજૂ કરતી વખતે કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તેનું કોઈ ઠેકાણું નથી. સરકાર માટે મોટું વચન પાળવામાં પણ સરકાર નિષ્ફળ રહી છે. કોંગ્રેસ પક્ષે જીએસટી મુદ્દે સમર્થન કર્યું હતું. સરકારે ખેડૂતોના દેવું માફ કરી દેવું જોઈએ. કોંગ્રેસની સરકારે બે હજાર આઠમાં ખેડૂતોને છોતેર હજાર કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા અને દેશના ચાર પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને રાહત આપી હતી. આ સરકારે બે મહિનાનું વ્યાજ માફ કર્યું છે અને તે દે ખેડૂતોને માટે મજાક બાબત છે. અત્યારે લગભગ એક લાખ કરોડનું દેવું ખેડૂતોના માથે છે. તેના પર ચાર ટકા વ્યાજ લેવામાં આવે છે. દરેક ખેડૂતને માથે સરેરાશ વીસ હજાર જેટલું દેવું ગણાય તો પણ બે મહિનાનું વ્યાજ માત્ર એકસો ને તેત્રીસ રૂપિયા થાય. આટલું દેવું માફ કરીને ખેડૂતોને મજાક ઉડાવવામાં આવી છે. પ્રથમ વખત સામાન્ય બજેટ અને રેલવે બજેટ સાથે રજૂ કરવા જતું હોવાથી આંકડાઓની મોટી મોટી વાતો કરી વિકાસલક્ષી બજેટના દાવા કરવામાં આવશે તેવું પણ ભરત સોલંકીએ જણાવ્યું. નાણાપ્રધાને સસ્તી દવાઓ માટે દેશમાં ત્રણ હજાર સ્ટોર ખોલવાનું વચન આપ્યું હતું. અત્યાર સુધીમાં માંડ એક હજાર જેટલા સ્ટોર ખોલાયા છે. આ યોજના મનમોહનસિંહ સરકારની હતી અને તેનો અમલ મોદી સરકાર કરી રહી કરી રહી નથી. બારમી પંચવર્ષીય યોજનામાં જીડીપી બે પોઈન્ટ પાંચ ટકા જેટલો ખર્ચ કરવા માટે કહેવાયું હતું, પરંતુ મોદી સરકારે જીડીપી માત્ર એક પોઈન્ટ ત્રણ ટકા જેટલો ખર્ચ કરવાનો અંદાજ ચાલુ વર્ષે મૂકવામાં આવ્યો છે. શિક્ષણ અને આરોગ્ય માટે આ ખર્ચમાં યોગ્ય વધારા ના કરવામાં આવે તો ભારત માનવ વિકાસની બાબતમાં પાછળ રહી જશે તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. આમ આવનારા બજેટ બાબતે ભરત સોલંકીએ કેન્દ્ર સરકાર પર વિવિધ આક્ષેપો કરી માંગણીઓ પણ કરી હતી. મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે ઉજવાઈ રહેલા દ્વિદિવસીય ઉતરાર્ધ મહોત્સવનું સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ સમાપન કાર્યક્રમમાં શ્રમ અને રોજગાર મંત્રી દિલીપ ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે દેશમાં કાશ્મીરનું માર્ક મંદિર, ઓરિસ્સાનું કોણાર્કનું સૂર્ય મંદિર અને ગુજરાતનું મોઢેરાનું સૂર્ય મંદિરની પૂજા સાથે સંકળાયેલ છે. મંત્રી દિલીપ ઠાકોરે જણાવ્યું કે દેશમાં કાશ્મીરનું માર્ક મંદિર, ઓરિસ્સાનું કોણાર્કનું સૂર્ય મંદિર અને ગુજરાતના મોઢેરાનું સૂર્ય મંદિર સૂર્ય પૂજા સાથે સંકળાયેલું છે. તે પ્રાચીન સમયમાં સૂર્ય ઉર્જાનું મહત્વ હતું તે સમજાવે છે. મોઢેરાના સૂર્ય મંદિરના શિલ્પોમાં એક જીવંતતા જોવા મળે છે. તે પ્રાચીન સંસ્કૃતિની આગવી ઓળખ આપે છે. આ પ્રસંગે યુવક સેવાના રાજ્ય કક્ષાના મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે મોઢેરાના સૂર્ય મંદિરમાં અદ્ભુત કલા વારસો કંડારાયેલો છે અને નૃત્યને તે જીવંત બનાવે છે. આ કલા વારસાને સાચવીને તેનું જતન કરવાની આપણા સૌની ફરજ છે અને જવાબદારી પણ છે. મોઢેરાના સૂર્ય મંદિરમાં સૂર્ય ઉર્જાનું મહત્વ બતાવવામાં આવ્યું છે અને દરેક વ્યક્તિએ તેની જીવનમાં એકવાર મુલાકાત લેવી જોઈએ. દ્વિદિવસીય ઉતરાર્ધ મહોત્સવના સમાપન દિવસે ડોક્ટર ક્ષિતિજ બર્વ અને ડોક્ટર સવર્ણ માલ્ય, ગણેશ સંજય ભટ્ટ, શિવાંગી વિક્રમ, રમ્યા ભટ્ટ ભારતનાટ્યમ અને બીના નેહુલ મહેતા અને રાધિકા મર્તકિયા કથક નૃત્ય કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે આંધ્રપ્રદેશથી ગુજરાતના સ્થાપત્ય અને વિકાસનો અભ્યાસ કરવા આવેલા બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ પણ આ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમાન સરદાર સાહેબની જન્મ જયંતિ જન્મ જયંતિ આપણી એકતાની એક નવી તાકાત આપશે તેવી તેવી સૂચિત કરતા એક એ ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત ઉપર પોતાની કલા રજૂ કરી હતી, જે ઉપસ્થિત દર્શકો માટે ખૂબ જ આવકારદાયક હતી. કાર્યક્રમની શરૂઆતમાં મોઢેરા શાળાની વિદ્યાર્થી હેતવી જાનીએ પોતાની કલા પ્રસ્તુત કરી હતી, જેને જિલ્લા કલેક્ટર આલોક પાંડેએ સ્મૃતિચિહ્ન ભેટ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી અને સ્થાનિક ધારાસભ્ય રજનીકાંતભાઈ પટેલ અને યુવક સેવા સાંસ્કૃતિક કમિશનર તેમજ જિલ્લા કલેક્ટર તેમજ નિવાસી જિલ્લા નિવાસી કલેક્ટર સહિતના મહાનુભાવો અને દર્શકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એ પ્રસ્તાવિત નેશનલ મેડિકલ કમિશનર બિલની જોગવાઈ મુજબ નેશનલ એક્ઝિટ એક્ઝામનો વિરોધ કર્યો છે. આ વિરોધ પહેલી તારીખથી શરૂ થવાનો છે, એટલે કે આજથી શરૂ કરવામાં આવ્યો છે, જેમાં પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ ધરણા, રેલીના કાર્યક્રમો અમદાવાદ સહિત રાજ્યની બાવીસ મેડિકલ કોલેજોમાં કરવાના છે. હમે પઢને દો માનવ સાંકળનું પણ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. શહેરમાં બીજે મેડિકલ કોલેજ સહિત વિવિધ છ મેડિકલ કોલેજોમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ પણ યોજાનાર છે.
स्टूडेंट्स कम्पीट कर रहे होते हैं हम अंदर अंदर एक पीजी सीट्स के लिए। फिर एक नीट एग्जाम जो अभी आई है वो एक स्क्रीनिंग टेस्ट है पीजी में सीट्स देने के लिए। और अगर ये जो स्क्रीनिंग, ये जो अभी एंट्रेंस एग्जाम है उससे हमको डॉक्टर की सर्टिफिकेट मिलेगी। अब मैं ये कहना चाहता हूँ कि हम डॉक्टर्स ऐसा नहीं है कि सिर्फ पढ़ के थियरी पढ़ के आगे आ सकते हैं, बट इसमें एमसीक्यूज है, वो बात सही है, एमसीक्यूज are good, but हम डॉक्टर सिर्फ एमसीक्यूज और थियरी में बेस नहीं करते। हम डॉक्टर्स तब रियल डॉक्टर्स बनते हैं जब हम प्रैक्टिस करते हैं पेशेंट पे, और वो पेशेंट का जो प्रैक्टिस आता है वो एमसीक्यू में नहीं हो सकता, पेशेंट की प्रैक्टिस होती है वो थियरी में नहीं आ सकती है। इसलिए इसलिए जो प्रैक्टिकल्स लिए जाते हैं हमारे साढ़े चार फोर एंड हाफ ईयर्स के टाइम ड्यूरेशन के वक्त, उसका इंपॉर्टेंस कम हो जाएगा। Because अगर अगर किसी स्टूडेंट को पता ही है कि उसको लास्ट में खाली एमसीक्यू पढ़ना है तो लास्ट का टाइम खाली थियरी पढ़ के कर सकता है, वो he will not concentrate on the practical taken during the four years जो जो उसका बेस बनाता है।
આઈએમએ ના પ્રમુખ ડોક્ટર યોગેન્દ્ર ગાંધી, માનદ મંત્રી ડોક્ટર કમલેશ સૈની અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું કે બિલની જોગવાઈ મુજબ દરેક વિદ્યાર્થીઓ એમબીબીએસની પરીક્ષા પાસ કર્યા પછી નેક્સ્ટની પરીક્ષા પાસ કરવી પડે, તે પછી મેડિકલ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન થશે અને પ્રેક્ટિસ કરી શકશે, પીજીમાં એડમિશન લઈ શકશે. આ એક કાળો કાયદો છે. એમબીબીએસ પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓને નીટ પછી નેક્સ્ટ આપવી પડશે. એમબીબીએસના ફાઇનલ યરના એક એક વિદ્યાર્થી હાર્દિક પટેલે જણાવ્યું કે ઇન સર્વિસ ડોક્ટરને પીજી મેડિકલની બેઠકમાં પણ પ્રવેશ માટે નેક્સ્ટમાંથી છૂટછાટ આપવામાં આવે છે, જે અયોગ્ય બાબત છે. આ અંગેના વિવિધ કાર્યક્રમોમાં અમદાવાદ કલેક્ટર કચેરી સામે પણ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. યોગ્ય ઇન્સ્યુલિન ઇન્જેક્શન ટેકનિકલી અંગે દર્દીઓને જાગૃતિ વધે એ માટે પ્રયાસ તરીકે ફોરમ ફોર ઇન્જેક્શન ટેકનિક ઇન્ડિયાએ તેની નવી ભલામણો ફિટર ઇન્ડિયા રેકમેન્ડેશન બે હજાર સત્તરની રજૂઆત કરી છે.
આ નવી ભલામણો ઉત્તમ આરોગ્ય પરિણામો મળી શકે અને સાથે એ પણ સુનિશ્ચિત થઈ શકે કે કરેક્ટ ઇન્જેક્શન સાઇટ પર યોગ્ય માત્રામાં મેડિકેશન પણ આપી શકાય, જે યોગ્ય ટેકનિકથી શક્ય બને છે. અગ્રગણ્ય medical technology company બીડી ઇન્ડિયા અને ઝાયડસ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર અમદાવાદ દ્વારા આ કદમને સહકાર માટે એક થયા છે. સુરક્ષિત ઇન્જેક્શન પ્રેક્ટિસ સહિતની ઇન્સ્યુલિન સિરિંજ અને નીડલ સુરક્ષિત નિકાલ સહિતની ડાયાબિટીસ મેનેજમેન્ટ પેશન્ટ સેફ્ટી સ્ટાન્ડર્ડને પ્રોત્સાહિત કરવા પણ કટિબદ્ધ થયા છે. નવા Forum for Injection Technology and Therapy Expert Recommendation India Recommendation બે હજાર સત્તર Global Injection Technique Query Study પર આધારિત છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર ચૌદથી શરૂ થયેલા સૌથી વિશાળ ડાયાબિટીસ અંગેનો સર્વે છે, જેમાં ત્રીસ જૂન બે હજાર પંદર થી બેતાલીસ દેશોમાં ચારસો ત્રેવીસ સેન્ટરોમાં ચૌદ હજાર ઇન્સ્યુલિન ઇન્જેક્શનો લેતા દર્દીઓ સામેલ હતા અને તેમાં ભારતના વીસ સેન્ટરોમાંથી અગિયારસો વીસ લોકો હાજર હતા. આ ભલામણો હાઈલાઇટ્સમાં ઇન્સ્યુલિન ઇન્જેક્શન થેરાપી અને prevent measures, update recommendation on device specification, indoor insulin injection practice અને ક્ષતિયુક્ત ટેકનિકના અયોગ્ય સુરક્ષા પરિણામો તથા એચ સીપી અને દર્દીઓને યોગ્ય ઇન્જેક્શન પ્રેક્ટિસની અંગેની જાગૃતિના પગલાં ભરાય છે.
ઇન્ડિયાની અંદર હોસ્પિટલ સાથે બીડીનું એક આ કોલેબરેશન થઈ રહ્યું છે કે જેના કારણે સેફ ઇન્સ્યુલિન ટેકનિક અને એના ઉપરની એક આજે પ્રેસ અને એક એજ્યુકેશન પ્રોગ્રામ છે. ઇન્ટરનેશનલ ફિગર ડોક્ટર બંસી સાહુ આજે અમારી સાથે છે કે જે he is one of the pioneers for this activity and I am very to announce happy friendship with us. અને આ ટેકનિક જે છે એ લોક સુધી પહોંચે અને ઘરે ઘરે પહોંચે, because type one ડાયાબિટીસના પેશન્ટ હવે ઘણા છે અને એ જો લોકો એ સારી ટેકનિક શીખશે તો ભવિષ્યની અંદર આ રીયુઝ ઓફ the જે સિરિંજ અને નીડલ્સ થાય છે એ નહીં થાય અને જેના કારણે ઘણા બધા હેલ્થ હેઝાર્ડ્સ પ્રશ્નો છે એ આપણે પ્રિવેન્ટ કરી શકીશું.
ટાઈપ વન વાળા ડાયાબિટીકને હંમેશા જિંદગીભર ઇન્સ્યુલિન લેવું પડે અને ટાઈપ ટુ ડાયાબિટીક પેશન્ટ છે એ પ્રોગ્રેસિવ ડિઝીઝ છે, જેમ વીએન શાહ કીધું, અને ઘણા બધા દર્દીના અલ્ટિમેટલી ઇન્સ્યુલિન પર આવી જાય. આજે આપણે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસ કરવા કરતા એવી વાત કરીએ છીએ કે જેટલા લોકો ઇન્સ્યુલિન લે છે એના અંદર ઇન્સ્યુલિન સિરિંજનું પ્રમાણ હોય યા ઇન્સ્યુલિનના પેનના આગળ નીડલ લાગેલી હોય, જેના માટે હવે આપણો જે આ ફીટર રિકમેન્ડેશન છે, જેનો હું એડવાઇઝરી બોર્ડ છું, હું અમદાવાદથી છું, ડાયાબિટોલોજીસ્ટ છું. આપણો મેજર ધ્યેય આમાં એવું છે કે એક અવેરનેસ ક્રિએટ કરીએ કે કે લોકો એને ત્રણ વસ્તુ કરે છે. એક તો રીયુઝ કરી લે છે, પ્રોપરલી લગાવતા નથી અને ત્રીજું વસ્તુ એને પ્રોપર ડિસ્પોઝ નથી કરતા. અને એ ત્રણ વસ્તુને આપણે રિકમેન્ડ કરવા માંગીએ છીએ કે એક તો રીયુઝ ના કરે, પ્રોપર ડિસ્પોઝ કરે અને ઇન્સ્યુલિનની ટેકનિક પ્રોપરલી યુઝ કરે, જેને કારણે અમને વધારેથી વધારે ફાયદો થાય.
ચીફ ડાયાબેટોલોજિસ્ટ અને Chairman Director, Diabetes Care and Hormone Clinic, અમદાવાદના ડોક્ટર બંસી સાબુએ કહ્યું કે ફિટ ઇન્ડિયા ભારતમાં ડાયાબિટીસ માટે ઇન્જેક્શન થેરાપીના બે હજાર જેટલા હેલ્થ કેર પ્રોફેશનલ સુધી ફિટ ઇન્ડિયા પહોંચ ધરાવે છે અને આ વિવિધ અવેરનેસ અને એજ્યુકેશન પ્રોગ્રામ દ્વારા વીસ હજાર જેટલા દર્દીઓને લાભ મળ્યો છે. અમે એચપીસી સુરક્ષિત ઇન્જેક્શન પ્રેક્ટિસ અને દર્દીની સુરક્ષિત ડિસ્પોઝેબલ માટે સતત લક્ષ્ય આપ્યું છે. આમ ડાયાબિટીસ થેરાપી ઓપ્ટિમાઇઝ કરીને દર્દીને રાહત આપી શકાય અને ઇન્જેક્શન સંબંધિત કોમ્પ્લિકેશન ઘટાડી શકાય છે. બીડી ઇન્ડિયા સાઉથ એશિયાના મેનેજિંગ ડિરેક્ટર વરુણ ખન્નાએ જણાવ્યું કે અમારો હેતુ ક્લિનિશિયન્સ અને નિષ્ણાતો સાથે ડાયાબિટીસમાં તેમના વિશેની જાણકારી, સહયોગ અને તાલીમનો બહોળો પ્રમાણમાં ફેલાવો કરવાનો છે. ઝાયડસ હોસ્પિટલ બિઝનેસ હેડ અને સિનિયર ડાયાબેટોલોજિસ્ટ ડોક્ટર વી એન શાહે જણાવ્યું કે ડાયાબિટીસ એ ક્રિટિકલ કન્ડિશન છે કે જે હોસ્પિટલમાં વિશાળ જનસંખ્યામાં જોવા મળે છે. ઇન્સ્યુલિન પર અમારી હોસ્પિટલ ત્રીસથી ચાલીસ ટકા દર્દીઓ છે. પ્રતિ દિવસ એકસો એંસીથી વધુ ઇન્સ્યુલિન ઇન્જેક્શનો આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.